મિત્રો કે આપણે R.K GUJARATI એક મસ્ત નવો તો જોઈ શકો છો, આપણે આપણો ભોળો મળી ગયો છે.
હોવા
શું કહો
હોવા આ મળી ગયો છે આપણે.
શાંતિ, કેવું ચાલે હે?
શું કે રેડી
એટલે કાર્યક્રમ આવ્યો કે નહીં?
તો આપણને મળી ગયા હતા મુહૂર્તમાં આપણા મિત્ર. જોઈ નાખો, દાદા દાદા બરાબર શું કહું
રેડી અને દૂધ લેવા જતો હતો.
દૂધ ભરાવા જતો હતો. મળીએ મળીએ આગળ લઈને, તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે લેવાનું હતું બધું વસ્તુ લઈને નીકળી ગયા હતા ગરમ,
રેડી ના બસમાં જઈને મળીએ રોડ ઉપર.
તો રોડ ઉપર જઈને મળીએ.
રેડી
તો બન્યા રહેજો બ્લોગમાં એકદમ ટકાટક.
રેડી
આ ગામનો અમારો નજારો જોઈ નાખો એકદમ ટકાટક. તો ચલીએ દોસ્તો, જોઈ નાખો ગાઈસ કેવું લાગ્યું એકદમ ટકાટક અમારું ગામ.
રેડી
રેડી. એ બાઈક આવી, જોઈ નાખો એકદમ બાઈક આવે એટલે આપણો કેમેરો તો ફેરવી નાખ. અરવિંદભાઈ આવી રહ્યા છે.
ભાઈ
અરવિંદભાઈ છે આપણા ફ્રેન્ડના પપ્પા. આ છે અભિજીત,
રેડી. હા, તમે ઘણા દાડા
આ છે મિતુલ, આ છે અમે જોઈ નાખો.
રેડી એ આગળ બધા જેટલા રેડી.
આ ભીખોબા ભીખા બચમ છે. તો અમારે ડોગીશ તો જોઈ નાખો, બાઈક વાળા આવી હતી બે, પણ આપણે ઓળખતા નહીં.
યોગેશભાઈ,
તો એક ડિસ્ચામ ડિસ્ચામ થાય છે, જેમ કે ખા આ રોડ તો ખાલી કેવો મસ્ત મળ્યો છે.
આ રોડ હમણાં નવો બન્યો છે એકદમ ટકાટક. દેખ નહીં બહેણી લેવા દે
ઓવર બહેણી લેવા દે તો જોઈ નાખો.
બહેણી લેવા
આ રહ્યા તો એ
રોડમાંથી અમારા ભાઈબંધ આ પડી છે.
તો ટકાટક આપણે જોઈ નાખો. તો આપણે લઈ નાખો ઘડી બહેણી બારો તો ચાલુ રાખો બ્લોગ. એટલે આપણે પડ્યો હતો એટલે આપણે ઓળખીતા માણસ દેખાઈ રહ્યા છે. ઓય
તો આપણે મળી ગયા છે મિત્ર, મળાઈ નાખા તમને.
તો આપણે આપણે મળી ગયા છે, ડેરી આવી ગયા છે, જોઈ નાખો. આરે પણ મારા મિત્ર છે રેડી, આ પણ મિત્રો.
અને ખુશખબરી સુનાવું તમને કે આજે આપણા વિજુભાઈ લાવી નાખ્યો છે નવો ફોન. શું કેવું વિજુભાઈ?
હવે તો ઓપનિંગ કરવાનું છે, ડેરી ઊભું ઊભું જોઈ નાખો.
રેડી.
આ રહ્યા ને, આ હેલો કહીજે.
નવો તો નવો તો નહીં લાવ્યો પણ સેકન્ડ હેન્ડ લાવ્યો છે, પણ આપણા માટે નવો જ છે.
રેડી રેડી, હા હા રેડી.
રેડી.
તો શું આ ભાઈ આવી રહ્યા ભાઈ, આપણે મોબાઈલ લેવાનો છે, ચેક કરી નાખો.
આ વિજુભાઈ વાડી ઊભા છે.
એટલે આપણે બે મિનિટ રહીને આગળ મળ્યા હતા, એ શું મોડા આવી રહ્યા છે ટકાટક.
હા
ફોન તો લાવવાનો હતો, પણ ઓલો કે કે હવે ગામમાં જોવાય તો ગામમાં પડ્યો તો ફોન, એટલે હવે એ તારે તો ગામમાં અમારા પાસે તો ટાઈમ નહીં, એટલે અમે હવે જરા છે ઘરે છે, એટલે મોડું થાય છે, આજ પડી ગઈ.
રેડી.
શું કહેવું તો ગમે તાર બતાવી રાખશે ફોનમાં કે આ ભાઈ વ્લોગ લાવ્યો, બધા વ્લોગ ફોન લાવ્યો.
રાત તો નહીં પડી. બ્લોગ ફોન લાવ્યો.
આપણે મળીએ આગળ જઈને, તો બન્યા રહેજો વ્લોગ.
તો મિત્રો આપણે હવે રોડ ઉપર ઊભા રહ્યા છે. ચમ ભાઈબંધ ઊભા રહ્યા છે? કારણ કે આપણે ખાવાના છે બીજડા.
જો
જઈ ગયા કાઢ કાઢ. હા રે જોઈ નાખો બીજડા એકદમ ટકાટક.
આપણે ખાવાના છે બીજડા. રેડી? શું કેવું?
રેડી.
હે આપણે ઘણા દાડા બ્લોગ બનાવી નાખ્યો એકદમ ટકાટક. એ બીજું ભાઈ નવો ફોન લાવ્યો, એ હજી તમને બતાવ્યો નહીં, કારણ કે અહીંયાને હે ને ગોમો લેવા જવાનો, એમાં થતું હતું મોડું, એટલે અમે આવતા રહ્યા. કોઈક દાડો બ્લોગમાં બતાવી નાખશે. રેડી? ભાઈ કાળું છે. શું કેવું?
હમ
હા તો વિજયના પપ્પા શું ફોન લેવા જઈ રહ્યા છે.
ફોન લેવા દે.
તું કોઈ કોઈ કઈ નહીં પપ્પા તો ઘણા દાડે. હે ये क्या था?
ये कुछ ऐसा होता है इंस्टाग्राम में.
રેડી?
હમ
ભાઈબંધ ખાય છે બીજણા એકદમ ટકાટક. મેં ખાવું ભેગા. અરે પેપર લો એકદમ ટકાટક.
આ બે દાડાથી વાતાવરણ કોક નહીં, સૂર્ય ભાઈ દેખાતા જ નહીં અમુક દાડા.
નહીં નહીં, સૂર્ય દાદા તો દેખાતા જ નહીં.
આજ તો હવારે ના.
નહીં, यह चांदा मामा एकदम टकाटक। શું કે ભાઈબંધ? भाईबंद को हंसा आ रहा है, हंसू आ रहा है.
રેડી
એન્ડ બાકી તો શું કેવું, શું કેવું ભાઈબંધ?
રેડી.
રેડી?
તો હવે આપણે નીકળીશું.
નીકળીશું.
ચલો તો
ચાલો રેડી. તો આજનો બ્લોગ ગમ્યો તો સર ના મારા ભાઈબંધ કહે છે.
આજનો અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
रुको जरा, सबर करो.
Next day in the હવાર હવાર પોરમાં.
તો મિત્રો કાલે આપણે રાત પડી ગઈ હતી એટલે વિજયનો ફોન બતાવ્યો નહોતો, તો આજે તમને બતાવી નાખ એકદમ ટકાટક ફોન. આ રહ્યો પડો શેક નહીં જો છે ને, જીઓ છે ઓપ્પો એ છન્નું five G four G four G છે, કોઈ વાંધો નહીં, આપણે ફોર જી જ છે.
ઓપ્પો એ સનનું four
રિઝલ્ટની વાત કરીએ તો એકદમ ટકાટક. હા હા જો તમને દેખાતું હશે, દેખાય છે કે નહીં? એકદમ ટકાટક રિઝલ્ટ આવે છે અને પ્રોટેક્ટમાં મસ્ત આવે છે. જો શેક નહીં? રેડી? તો વિજયભાઈ મસ્ત એકદમ ટકાટક ફોન લઈને આવ્યો છે. શું કહેશો વિજયભાઈ, તમે કહેશો? રેડી
જય માતાજી. લાઈક બાઈક કરતા રહો.
રેડી. અને આપણે હવે ભાઈબંધ જોડે જઈને મળીએ, તો બને રહેજો બ્લોગમાં. મિત્રો આપણે ફાઇનલી આપણા ભાઈબંધ મળી ગયા છે. આર્યા પાડો. શું કે ભાઈબંધ? આ શૈલેષભાઈ વિજયભાઈનો ફોન જોવે છે. શું કે શૈલેષ?
Ready ready ટકાટક.
ready Vijaybhai? રેડી? તો હવે આપણે જરા સાચીએ એકદમ ટકાટક. તો ભાઈબંધ અમારે એન્ડ આવી છે બ્લોગનો. શું કહું ભાઈબંધ? ભાઈબંધને શું વેટાય છે?
રેડી. એટલે
મેલા તો કાલ આ વિજયનો ફોન બતાવી નાખ્યો, કાલનો બ્લોગ અધૂરો રાખ્યો હતો.
એવું એમ.
યસ રેડી? કઈ જોડો તાર હવે
હવે આપણે ડાયરેક્ટ હવે ફરજ પડાવી નાખવાની.
ના હોદ નહીં કરે આપણે ચાલશે આટલો એન્ડલ કરો.
તો મને એના રોજ જય માતાજી મિત્રો.
નહીં એકદમ ટકાટક.
આજનો અમારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો, જય માતાજી.
જય માતાજી, જય માતા.